કડીના સીએન કોલેજના મેદાનમાં કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં હાલ વાતાવરણ ગરમાયું છે, કારણ કે કોંગ્રેસની આ સભામાં જીગ્નેશ મેવાણી દ્વારા આકરા પાણીએ કડી ખાતે યોજાયેલા આ સંમેલનમાં વડગામના ધારાસભ્ય એવા જીગ્નેશ મેવાણીએ નીતિન પટેલને આડે હાથ લીધા હતા. અમદાવાદના સ્ટેડિયમના નામકરણના મુદ્દાને આ દરમિયાન ગજાવ્યો હતો. સ્ટેડિયમનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ હટાવી નરેન્દ્રભાઈ મોદી નામ કરી દેવામાં આવ્યું. નીતિનભાઈ, તમારું જમીર મરી ગયું છે, જીગ્નેશ મેવાણી દ્વારા આવા શબ્દો બોલવામાં આવ્યા હોય. નીતિન પટેલ, તમારી બકરી કેમ ડબ્બામાં પુરાઈ ગઈ છે? જીગ્નેશ મેવાણી, સમય અને વાર નક્કી કરો, નરેન્દ્રભાઈ મોદીના નામ પર કલરનો કૂચડો મારવા હું આવીશ, આવું જીગ્નેશ મેવાણી દ્વારા કહેવાયું હતું. બાબા સાહેબનું નામ હોત તો તેમનું નામ હટાવવાની કોઈની તાકાત નહીં હોત, આવા શબ્દો તેમના દ્વારા કહેવામાં આવ્યા હોય. જ્યારે કોંગ્રેસના ઉમેદવાર એવા રમેશભાઈ ચાવડાએ પોલીસને આડે હાથ લેતા કહ્યું કે મને લાગે છે કે 2-4 દિવસથી ડીએસપી સાહેબ અહીંયા આવીને બેઠા હશે. અહીંયા કાયદો વ્યવસ્થા બહુ હોતી નથી, મજબૂતાઈથી લડાઈ લડવાની છે. બૂથ ઉપર કોંગ્રેસના કાર્યકર્તાઓને બેસવા દેતા નથી અને બેઠા હોય તો પોલીસ આડકતરી રીતે ઊભા કરવા મદદ કરે છે. ત્યારે આ જે કહી શકાય કે હાલ કડીનું જે વિધાનસભાનું જે રાજકારણ જે છે તે હાલ ગરમાયું હોય અને આવા શબ્દો બોલવામાં આવ્યા હતા.
કાવો નીતિનભાઈ, તારીખ અને સમય નક્કી કરીએ. મારા પપ્પા સભામાં બેઠા છે, મારા બાપની સોગંદ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ, નક્કી કરો તારીખ અને સમય. હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કુચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના આવું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી નહીં. અને એ પણ કહું કે તાકાત નથી કે કોઈ સ્ટેડિયમ ઉપર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું નામ હોય તો કોઈના બાપની તાકાત નથી વિચાર પણ કરે નામ ભૂસવાની. ફાડીને ખાઈ જાય દલિતો. તો તમે તમારું કેમ જમીર મરી ગયું છે નીતિનભાઈ? તમને પૂછવા માંગુ છું, અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે. બોલો ને એક શબ્દ તો બોલો, મગનું નામ મરી તો પાડો. કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? હે, કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? કોને નરેન્દ્ર મોદીનું નામ ઉતારીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવા જવું જોઈએ? હું પેલો આવીશ. અમે 5 7 2 3 4 રાજ્યોમાં એફઆઈઆર એક નવી, બીજું શું વળી?
હમણાં નરેન્દ્રભાઈ આવીને ગયા અને મોટી રેલી કરી. આપણને સવાલ થાય, 2 મિનિટમાં મારી વાત પૂરી કરીશ. આપણને સવાલ થાય કે આખા દેશની અંદર બધા જ એક સુરે ઓપરેશન સિંદૂરની સાથે હતા. ગુજરાતના નાગરિકો, દરેક રાજ્યના નાગરિકો, દરેક રાજકીય પક્ષ, રાહુલ ગાંધી, શક્તિભાઈ, રમેશ ચાવડા, તમે, હું, બધા વીરતા બતાવી જવાનોએ, પરાક્રમ કર્યું જવાનોએ, શહાદત આપવાની તૈયારી આપણા જવાનોની અને ક્રેડિટ લેવા દોડ્યા નરેન્દ્રભાઈ. આવો દુનિયામાં ક્યાંય નેતા જોયો? બલિદાન, ત્યાગ, તપસ્યા, પરાક્રમ, વીરતા, શૌર્ય સેનાનું અને ક્રેડિટ લેના આ દોડે છે. અને પાછા શું કહે છે? આ ડોક્ટર સાહેબ બેઠા છે, પ્રેક્ટિસિંગ ડોક્ટર, પેલા પીએચડી વાળાની ટીકડી આપે, ઇન્જેક્શન આપે એવા ડોક્ટર. મેરી રગો મેં સિંદૂર, એટલે ચાહી સિંદૂર હોય, શું હોય રગોમાં? શું હોય? લોહી હોય, લોહીમાં રક્તકણો હોય ને શ્વેત કણો હોય ને પ્લેટલેટ્સ હોય, એવું જ હોય ને સાહેબ? આ શું કહે છે? મેરી રગો મેં સિંદૂર હૈ, છાતી 56 इंच की है, घुटने टेक दिए अमेरिका के सामने, हवा निकल गई, फूस. આપો જવાબ. કડીના મંચ પરથી પૂછું છું, કડીના સર્વ સમાજના લોકો વતી, સમગ્ર ભારત વતી પૂછું છું, કઈ તારીખ?
બહુ ખૂબ બોલ્યા. આજે ચૂંટણીની વાત છે તો ચૂંટણીમાં પરિસ્થિતિ શું હોય છે કડીની, હું અહીં અમારા મંચસ્થ મહાનુભાવોને એના ધ્યાન ઉપર મૂકું છું. અહીંયા પોલીસ, મને લાગે છે કે અહીંયા 2-4 દિવસથી ડીએસપી સાહેબ આવીને બેઠા હશે. અહીંયા કાયદો અને વ્યવસ્થા ચૂંટણીમાં કશું હોતું છે નહીં. આપણે બહુ મજબૂતાઈથી લડાઈ લડવાની છે, ખૂબ જ મજબૂતાઈથી લડાઈ લડવાની છે આપણે. કારણ અહીંયા કડીમાં એક પણ બૂથ ઉપર આપણા માણસોને બેસવા દેતા નથી હોતા, ને જેને બેસાડે છે એને થોડોક ટાઈમ બેસાડીને પછી ઊભા કરી દે છે. એમાં પોલીસ આડકતરી મદદ કરતી હોય છે. આ હું એટલા માટે ધ્યાન ઉપર મૂકું છું, મારા આજે પ્રદેશના અધ્યક્ષશ્રી છે, સાંસદ છે, ને એનાથી પહેલાં અમે તો જ્યારે જ્યારે અહીંયા અમે તો પહેલાંથી બહુ લડતા, અને અમારે જ્યારે હાઈકોર્ટમાં કંઈ મેટર હોય ત્યારે અમે સાહેબની ઓફિસમાં પહોંચી જતા, ને હું ને અબ્દુલભાઈ દલાલને અમે સાહેબની ઓફિસમાં પહોંચી જતા. અને જે તે વખતે સાહેબ જે એ વખતે પણ અમને, હું આ 95, 96, 97 વખતની વાત કરું છું, ત્યારે પણ સાહેબ અમને ખૂબ જ મદદ કરતા. એ આજે પણ મને બરાબર યાદ છે. હવે અમે ત્યારથી લડાઈ લડતા આવેલા લોકો છીએ.
એટલે આપણે સૌથી પહેલાં તો એ છે કે સાહેબ, આપણે આ ચૂંટણી જે લડવાની છે એમાં અમે બૂથનું મેનેજમેન્ટ તો લગભગ ગોઠવાઈ ગયું છે, 100% ગોઠવાઈ ગયું છે બૂથ મેનેજમેન્ટ, અને એને આપણે બહુ મજબૂતાઈથી એને આપણે અમલમાં લાવી દીધું છે અને એને આપણે જે તે વખતે ચૂંટણીના દિવસે એને આપણે એનું પાલન કરવાના છીએ. હવે એ થયા પછી એમાં કોઈ ટેકનિકલ મુદ્દો ઊભો ના થાય અને બીજી કંઈ પેલી ના થાય એના માટે હું અહીં આપણા બેઠેલા મહાનુભાવોને વિનંતી કરું છું. અહીંયા અમારા લોકો, મને ખબર છે કે અહીંયા અસામાજિક લોકો ધૂંસ ખાઈ ગયા છે. જે અહીં અસામાજિક લોકો છે એ ધૂંસ ખાઈ ગયા છે અને અહીંયા એમને કોઈ રોકનારું નથી સિવાય કે આપણે. આ વખતે આપણે નક્કી કર્યું છે કે કોઈ પણ આ બાબત.
રિપોર્ટર ભાવેશ પટેલ સાથે CHAKRAWAT NEWS kadi.